કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું દિવાળી પછી આવનારા સમયમાં બજાર ભાવ કેવા રહેશે, કપાસ, મગફળી, તલ, તો તેની બઢતી થશે કે નહીં તેવી વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજનું દિવાળી પછીના ભાવની અપડેટ વિશે. હેલો ખેડૂત મિત્રો, દિવાળી આવી ચૂકી છે અને બજાર ભાવ પણ બંધ છે. તો શું તમે તમને ખબર છે કે કપાસ, મગફળી અને તલના ભાવ દિવાળી બાદ કેટલી બઢતી કરશે? તો ચાલો આજે જ જાણી લઈએ અથવા જોઈ લઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી આવનારા સમયમાં કેવા ભાવ રહેશે તેની વિસ્તૃત માહિતી મેળવતા રહેવું. તો ચાલો પહેલાં તો Historic data જોઈએ. ગયા વર્ષે દિવાળી બાદ કપાસના ભાવમાં આશરે દસથી પંદર ટકાનો વધારો થયો હતો. મગફળીમાં આઠ ટકા અને તલમાં બાર ટકાનો વધારો જોવા મળ્યો હતો. આ ટકાવારી ગયા વર્ષની છે. આનો અર્થ એ થયો કે તહેવાર પછી પણ માર્કેટમાં વેચાણ પહેલાંથી વધારે મગફળી અને કપાસ માટે થતો. ગયા વર્ષે પણ થોડીક ટકાવારીમાં વધારો થયો હતો. અત્યારે માર્કેટ બંધ છે, પરંતુ ટ્રેન્ડ અને Historic data પરથી આવું અનુમાન લગાવી શકાય છે, જે નીચે દર્શાવ્યું છે. કપાસ બાર પોઈન્ટ અઢાર ટકા વધી શકે છે, મગફળી આઠથી બાર ટકા વધી શકે છે, તલ દસથી પંદર ટકા પણ વધી શકે છે. જો તમે ખેડૂત છો તો હવે પ્રોપર સ્ટોક અને વેચાણ ટાઈમિંગ પર ધ્યાન આપવાનું મહત્ત્વ રહેશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પણ દબાવવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. જય જવાન, જય કિસાન.